નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ચલો તો ફરીથી આજે હું ગુજરાતીનો ગદ્યાર્થ ગ્રહણ તમારી માટે એક લઈને આવી ગઈ છું, તો આપણે જોઈએ. ચલો. જો વિદ્યાર્થી મિત્રો, અમારી એકેડમી દ્વારા માત્ર પોલીસ અને કોન્સ્ટેબલની જ તૈયારી કરાવીએ છીએ અને એમની અંદર દરરોજ અમે હવે તો ટોપિક વાઇઝ એમસીક્યુ લઈને આવીએ છીએ. તો મોક સર છે સવારના દસ વાગે, ત્યાર પછી ઈશા મેમ છે અગિયાર વાગે રિઝનિંગનો લેક્ચર હોય છે, મારો જીઓગ્રાફીનો લેક્ચર બાર વાગે હોય છે, ચેતન સર છે એ બે વાગે ઇતિહાસનો લેક્ચર લે છે અને ત્રણ વાગે પોલિટી એટલે કે દિશાંત સરનો લેક્ચર હોય છે. તો બધા વિદ્યાર્થી મિત્રો યુટ્યુબની અંદર જોડાઈ જવું લાઈવ લેક્ચરની અંદર. ઓકે, ચલો તો આપણે આજનો ગદ્યાર્થ ગ્રહણ છે એ જોઈએ. ચલો તો સૌપ્રથમ આપણે બધાને ખબર છે કે ગદ્યાર્થ ગ્રહણ જ્યારે બી જોઈએ ત્યારે આપણે સૌપ્રથમ એને રીડ કરવાનો અને સમજવાનો. ચલો જોઈએ કે આ ગદ્યાર્થ ગ્રહણની અંદર શું કીધું છે. બબ્બર ઉત્તર આફ્રિકાના સ્વદેશી લોકોનો સમૂહ છે. લિબિયાના ત્રિ-, ત્રિપોલિટાના પ્રદેશના નાલુત જિલ્લામાં આવેલ ઘાડામેસ એક એસોસિસ નગર છે. આ એસોસિસ એટલે કે રણ પ્રદેશનો ફળદ્રુપ વિસ્તાર કે જ્યાં છોડ અને પાલી વગેરે ઉપલબ્ધ હોય અને આથી આ ખાડામેસ જે શહેર છે એને રણના મોતી તરીકે ઓળખાય છે. ઓકે, જો અહીંયા એક બબ્બર એટલે કે એક સ-, જે સ્વદેશી લોકોનો સમૂહ છે એમના વિશે વાત કરવામાં આવેલી છે. ત્યાંનો એક ઘાડ પ્રદેશ છે, એ ઘાડ પ્રદેશ વિશે વાત કરવામાં આવેલી છે. ઓકે, જ્યાંનું એ શહેર છે એને રણના મોતી તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળ જોઈએ. તે શહેરોના પહેલાના સૌથી જૂના શહેરોમાંનું આ એક શહેર છે. ચલો આ સૌથી જૂનામાં જૂનું શહેર છે એવું કહે છે આ ગદ્યની અંદર, અને પરંપરાગત વસાહતનું ભવ્ય ઉદાહરણ છે આ. ઉપર ઉડતી વખતે હું માત્ર મકાનો અને વધુ મકાનો જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયો અને ત્યાં કોઈ રસ્તો કે ગલીઓ હોય તેવું લાગતું ન હતું અને હું મૂંઝવણમાં મુકાઈને હું તપાસ કરવા નીચે ઉતરી ગયો. ચલો જ્યારે એ ઉપરથી નીકળે છે તો એ ત્યાંના મકાનો છે એ બધાને જોવે છે, પણ એક વસ્તુ જોઈને આશ્ચર્યચકિત થાય છે. શું? તો કે ત્યાંના રસ્તા અને ગલિયારા જોઈને આશ્ચર્યચકિત થાય છે અને એની જ કારણે નીચે ઉતરી જાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ.
હું તપાસ કરવા નીચે ઉતરી ગયો અને મને જાણવા મળ્યું કે દરેક ઘર એવી રીતે બાંધવામાં આવ્યું છે કે તે રસ્તાઓની રસ્તાઓને આવરી લે છે અને માર્ગોની ભૂગર્ભ ઝાડ રચે છે. ઘરના ગ્રાઉન્ડ ફ્લોરનો ઉપયોગ છે પુરવઠો સંગ્રહિત કરવા માટે થાય છે. જો ત્યાંનો કોઈ પણ માલ છે સંગ્રહિત કરવા માટે ગ્રાઉન્ડ ફ્લોરનો ઉપયોગ થાય છે. પછી આ ગ્રાઉન્ડ ફ્લોરની ઉપરનો જે માળ છે, બરોબર છે, ત્યાં પરિવારના ઉપયોગ માટે છે, એટલે પરિવાર ત્યાં રહે છે. અને ખુલ્લી હવાના ટેરેસ મહિલાઓ માટે અનામત છે. જો ટેરેસ કોની માટે અનામત છે? માત્ર મહિલાઓ માટે જ છે. અને આ શહેરના લોકો એવી ભાષા બોલી રહ્યા હતા કે જે હું સમજી શકતો ન હતો. મને પછીથી ખબર પડી કે તે ગદામની બબ્બર ભાષા હતી. ચલો, ઓકે, તો જો પહેલા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એ પુરવઠો માલ સંગ્રહિત કરે છે, ગ્રાઉન્ડ ફ્લોરની ઉપરનો જે માળ છે ત્યાં એ પોતે રહે છે અને ટેરિસ જે છે એ મહિલાઓ માટે અનામત કરી દેવામાં આવેલી છે કે ત્યાં માત્ર મહિલાઓ જે છે એ હરીફરી શકે. ઓકે, ચલો નીચે જોઈએ તો કે મહિલાના અંતે અને લણણીની તારીખના અંતે ત્રણ દિવસ માટે આ ઘાડામેસનું જૂનું શહેર ભોજન, ગાયન અને નૃત્ય સાથે ઉજવણી કરે છે. જ્યારે તમામ કામ થઈ જાય છે ત્યારે લોકો ખજૂર ખાવા અને ઉજવણી કરવા માટે શહેરના વર્લ્ડ હેરિટેજ લિસ્ટેડ જૂના ક્વાર્ટર્સમાં જાય છે. અને જૂના ક્વાર્ટર્સના લોકો ઓગણીસો એંસીના દાયકા મધ્યમાં બહારથી નીકળી ગયા હતા, પણ આધુનિક શહેરોમાં રહે છે. પરંતુ આ પ્રસંગે તેઓ હજુ પણ જૂના શહેરોમાં તેના પરિવારના ઘરે પાછા ફરે છે અને તેઓ ત્યાં ગાયન, નૃત્ય અને અન્ય તહેવારો માટે દરવાજાઓ ખોલે છે. ઢકાયેલી ગલીઓ સહારાના ગરમ સૂર્યની આશ્ચર્ય પૂરો પાડે છે. ઓકે, ચલો તો આપણે જોયું. ચલો આગળના પ્રશ્નો જોઈએ. જો બબ્બર નીચેનામાંથી શેનો ઉલ્લેખ કરે છે? જો શેનો ઉલ્લેખ કરે છે? આપણે ખબર છે કે બબ્બર જે છે ઉત્તર આફ્રિકાના સ્વદેશી લોકોનો સમૂહ છે. ઓકે, તો અહીંયા જવાબ આવશે બી. ચલો આગળ જોઈએ. ખાડામાં શહેર શેનું બિરુદ મળ્યું છે? તો જો આવી રહ્યું બીજી જ લીટીની અંદર, તો કે આ જે શહેર છે એને રણના મોતી તરીકે આપણે બિરુદ મળેલું છે. ઓકે, આપણો જવાબ આવશે એ.
ત્યાર પછી ઉપર ઉડતી વખતે આપણને ઘોડામેસમાં કોઈ રસ્તો કેમ નથી દેખાતો? તો જો અહીંયા લખેલું જ છે કે જ્યારે હું ઉપર ઉડતો હતો, જો ઉપર ઉડતી વખતે હું માત્ર મકાનો અને વધુ મકાનો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો અને ત્યાંના કોઈ રસ્તા છે, ગલી ગલિયારા છે એ મને મૂંઝવણમાં નાખ્યો, એટલે એ નીચે ઉતરા. નીચે ઉતરીને ત્યારે શું જોવે છે કે ઘરનું એવી રીતે બાંધવામાં આવ્યા કે ત્યાંના જે રસ્તાઓ જે છે એ એકબીજાને આવરી લે છે. તો જો મકાનો એવી રીતે બાંધવામાં આવે છે કે તેઓ રસ્તાઓને આવરી લે છે. ઓકે, ચલો આગળ જઈએ. ઘરનો કયો ભાગ છે ખાસ કરીને મહિલાઓ માટે રાખવામાં આવે છે? જો તો પુરવઠા માટે આપણે ખબર છે કે ગ્રાઉન્ડ ફ્લોર છે એ પુરવઠા માલ સંગ્રહિત કરવા માટે, ગ્રાઉન્ડ ફ્લોરની ઉપર પરિવારને રહેવા માટે અને ખાસ કરીને મહિલાઓ માટે અનામત છે ટેરેસ રાખવામાં આવેલી હતી. તો આપણો જવાબ થશે ટેરેસ. ઓકે, ચલો, ખાડામેસ શહેરમાં ભોજન, ગાયન અને નૃત્ય સાથે ત્રણ દિવસની ઉજવણી ક્યારે થાય છે? ચલો ક્યારે થાય છે જોઈએ આપણે. જો મહિનાના અંતે અને લણણીના તારીખના અંતે ત્રણ દિવસ માટે આ ઘાડામેસના જે જૂનું શહેર છે ત્યાં ભોજન, ગાયન અને નૃત્ય સાથે ઉજવણી કરવામાં આવે છે. તો આપણો જવાબ પણ હશે શું? કે મહિનાના અંતે અને લણણીના અંતે. તો આપણો જવાબ આવશે સી. ચલો, તો જોયું તમે વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન છે બધા હતા એ ગદ્યાર્થ ગ્રહણની અંદર જ હતા. માત્ર ખાલી એક સમજી એકવાર વાંચી અને તમારે આ પેરેગ્રાફ છે એમના આન્સર આપવાના છે અને તમને સાથે ચાર ઓપ્શન તો આપેલા જ છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, ફરી નેક્સ્ટ ટોપિકમાં નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.